નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remmy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર.
બારડોલીમાં ગણેશ વિસર્જનને લઈ બારડોલીમાં ગણેશ વિસર્જન પ્રક્રિયા શરૂ. 3 ફૂટની નાની પ્રતિમાનું જ મીઢોળા નદીમાં જ વિસર્જન. વિસર્જનમાં બારડોલી ફાયર વિભાગ દ્વારા નવતર અભિગમ. મીઢોળા નદીએ ઓવારે ઇલેક્ટ્રિક બોટ પણ મુકાય. આફત સમયે ત્વરિત રેસ્ક્યુ કરી શકાય તે માટે આયોજન કરવામાં આવ્યું. બારડોલી નગરપાલિકા.
પીબી ગઢવી. આજ રોજ શ્રી ગણેશજીનું પ્રતિમાનું જે વિસર્જન છે તેને બાબતે મેઢોળા ઓવારા ઉપર જિલ્લા ફાયર હેડક્વાર્ટરની ટીમ ઘટના સ્થળે સ્ટેન્ડ બાય અને લાઈફ બોયા, રિંગ જેકેટ, બોયા, હોવરક્રાફ્ટ અત્યાધુનિક સાધનો સાથે સ્થળ પર બંદોબસ્તમાં હાજર છે.